વડોદરાના શિનોર તાલુકામાં રૂપિયા ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે પંદર ગામોમાં પંચાયત ઘર કમ મંત્રી નિવાસના કામને મંજૂરીની મહોર લાગી છે. શિનોર તાલુકાના એકતાલીસ ગામો પૈકી ચાલીસ ગ્રામ પંચાયત કચેરીઓ કાર્યરત છે, જે પૈકી અનેક પંચાયત કચેરીઓ જર્જરિત અને સુવિધા વિહોણી છે. ત્યારે આ અંગે ગામના સરપંચો અને ગ્રામજનો દ્વારા ધારાસભ્ય અક્ષય પટેલ સમક્ષ પ્રબળ માંગ કરાઈ હતી, જે બાબતે ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆત કરાઈ હતી. નવીન પંચાયત ઘર ક્રમ મંત્રી નિવાસ બનાવવા અંગેની માંગ કરાઈ, જે માંગને મંજૂરીની મહોર મારતા ગુજરાત સરકાર દ્વારા શિનોર તાલુકાની ચાલીસ પંચાયતો પૈકી એક સાથે અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે પંદર ગામોમાં નવીન પંચાયત ઘર કમ મંત્રી નિવાસના કામને મંજૂરી આપવામાં આવી છે. બીજી તરફ કામ મંજૂર થતાં પંદર ગામોના સરપંચો અને ગ્રામજનોએ કરજણના ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર માની સંતોષની લાગણી વ્યક્ત કરી.